નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ દસ અસાઇનમેન્ટ એનો વિભાગ ડી પ્રકરણ પાંચ. તો અહીં પહેલો ક્વેશ્ચન કે સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે ચૌદ અને અઢાર હોય તો તેના પ્રથમ એકાવન પદોનો સરવાળો ગોતો. તો જો અહીં બીજું પદ અને ત્રીજું પદ આપેલું છે, કેટલું આપેલું છે? ચૌદ અને અઢાર. તો લખીએ આપણે બીજા પદને આપણે એ ટુ કહીએ, એ આપણે કેટલા આપેલા? ચૌદ, અને ત્રીજું પદ એ થ્રી એ આપણે અઢાર આપેલા છે. તો અહીં તો આ પદ આપેલા છે, એના પરથી આપણે સૂત્ર શું બનશે કે એ ટુ બરાબર એ વત્તા ડી, આ સૂત્ર. તો એ ટુની કિંમત તો આપેલી છે, કેટલી આપેલી? ચૌદ, અને એ વત્તા ડી, આને કહી દો સમીકરણ એક. હવે એવી જ રીતે એ થ્રીનું સૂત્ર આપણે બનાવીએ, એ થ્રી બરાબર એ વત્તા ટુ ડી, અને એ થ્રીની કિંમત આપેલી છે અઢાર, તો અઢાર બરાબર એ વત્તા ટુ ડી, આને કહી દો સમીકરણ બે. હવે સમીકરણ એક અને બે પરથી આપણે એ બેને સરખાવીએ અથવા સમીકરણ બેમાંથી એકને બાદ કરતા, સમી બેમાંથી એકને બાદ કરતા, તો ચલો બાદ કરીએ આપણે. તો અઢાર બરાબર એ વત્તા ટુ ડી, અને સમીકરણ એક શું હતું કે ચૌદ બરાબર એ વત્તા ખાલી ડી. હવે આની બાદબાકી કરીએ. હવે જો બાદબાકી કરવી હોય તો બધાને આપણે માઇનસ બનાવી નાખીએ. તો અઢારમાંથી ચૌદ જશે એટલે ચાર બરાબર એ એ ઉડી જશે, અને ટુ ડીમાંથી ડી બાદ થશે એટલે ડી બરાબર ચાર. તો અહીં આપણે ડીની કિંમત મળી ગઈ છે, ડીની કિંમત ચાર. તો હવે ડીની કિંમત કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ, આપણે જેમાં મૂકવી હોય એમાં, બરાબર. આપણે મૂકીએ ડીની કિંમત તો સમી એકમાં મૂકીએ, સમી એકમાં ડીની કિંમત મૂકતા, ચલો મૂકી દઈએ. તો સમીકરણ એક શું હતું કે ચૌદ બરાબર એ વત્તા ડી. તો ચૌદના ચૌદ, એની કિંમત આપણે શોધવાની છે, ડીની કિંમત આપણે મળેલી છે ચાર. તો આ ચાર વત્તા છે, બરાબરની આમાં જોઈએ તો ઓછા ચાર, તો ઓછા ચાર બરાબર એ. તો ચૌદમાંથી ચાર, તો ચૌદમાંથી ચાર બાદ થશે તો દસ, એટલે એ બરાબર દસ. હવે આપણે એની કિંમત અને એ એની કિંમત અને ડીની કિંમત બેની કિંમત મળી ગઈ, તેના પરથી આપણે શું ગોતી શકશું કે એકાવન પદોનો સરવાળો શોધો. તો ચલો એકાવન પદોનો સરવાળો શોધવાનો. હવે સૂત્ર એસ એન બરાબર એસ એન બરાબર એનના છેદમાં બે કૌંસમાં ટુ એ વત્તા એન ઓછા ડી. તો ચલો આમાં સૂત્રમાં કિંમત મૂકો કે એનની જગ્યાએ આપણે હવે શું એકાવન રાખશું કે એસ એસ એકાવન બરાબર એન આપણે શું મળ્યા? એસ તો એકાવન છે બરાબર, છેદમાં બે ટુ એ આપણે મળ્યા દસ વત્તા એન આપણે છે એકાવન ઓછા એક અને ડીની કિંમત છે ચાર. તો સૂત્રમાં કિંમત મૂકી તો ચલો તો એકાવનના એકાવનના છેદમાં બે તેમના તેમ દસ દુ વીસ અને એકાવનમાંથી એક જશે એટલે પચાસ અને ગુણ્યા ચાર. તો ચલો આપણે આનો ગુણાકાર કરીએ કે પચાસ પચાસ ચોકું એટલે કે પચાસ ચોકું બસો બરાબર. તો એકાવનના છેદમાં બે કૌંસમાં વીસ વત્તા બસો. તો હવે આનો સરવાળો કરી નાખીએ આ બેનો. તો એકાવનના છેદમાં બે બસો અને વીસ એટલે બસો વીસ. હવે આ છેદ ઉડી જશે એટલે બસો વીસના અડધા કેટલા થઈ જાય? એકસો દસ. તો આપણે એકાવન વત્તા એકાવન ગુણ્યા આ એકાવન છે, એકાવન ગુણ્યા એકસો દસ કરી નાખીએ. ચલો આ બેનો ગુણાકાર કરતા આપણે મળશે એકાવનનો જીરો આરે કરો તો જવાબ જીરો, એકાવનનો એક આરે કરો તો એક, વધી ચડી પાંચ, એકાવન એકા એકાવન ને પાંચ એટલે છપ્પન, એટલે પાંચ હજાર છસો ને દસ. તો એસ એન એસ એકાવન મળે પાંચ હજાર છસો દસ. આ તમારો દાખલો પેલો પૂરો. અગાઉનો દાખલો બીજો ખાસ જોજો. હવે દાખલા નંબર બે. તો એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદોનો સરવાળો ચોવીસ છે અને છઠ્ઠા અને દસમા પદોનો સરવાળો ચુમ્માલીસ છે. તો આ સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો શોધો. તો અહીં તો ચોથા અને ચોથા અને આઠમા પદોનો સરવાળો એટલે કે એ ફોર વત્તા એ એટ બરાબર કેટલા આપેલા છે? અનુક્રમે ચોવીસ છે. અને બીજું છઠ્ઠા અને એટલે એ સિક્સ અને દસમા એ ટેન એનો સરવાળો આપેલો છે ચુમ્માલીસ. તો આપણે છે ને આના સૂત્ર, હવે આના સૂત્ર લખીએ કે એ ફોરની જગ્યાએ એ ફોરનું સૂત્ર શું બને? એ વત્તા થ્રી ડી. તો અને પછી વત્તા એ એટનું સૂત્ર શું બનશે? એ એટનું એ વત્તા સેવન ડી બરાબર ચોવીસ. હવે આગળ હવે એ સિક્સનું સૂત્ર શું બનશે? એ વત્તા ફાઇવ ડી વત્તા એ ટેનનું સૂત્ર શું બનશે? એ વત્તા નાઇન ડી બરાબર ચોવીસ. હવે આ બે મળ્યા, હજી આ બેનો શું કરી નાખીએ? સરવાળો, એટલે કે એ એનો સરવાળો કરીએ, થ્રી થ્રી ડી અને સેવન ડીનો સરવાળો કરીએ. તો એ આ પહેલા સમીકરણ આપણે આ પહેલા માટે જોઈએ છીએ બરાબર. તો એ અને એ અને એ એટલે ટુ એ અને થ્રી ડી ને સેવન ડી એનો સરવાળો કરીએ દસ ડી બરાબર ચોવીસ.
આને સમીકરણ એક કહી દો. એવી જ રીતે એ અને એનો સરવાળો એટલે કે ટુ એ, પાંચ ડી અને નવ ડી એટલે કે ચૌદ ડી બરાબર ચો સોરી ચુમ્માલીસ હતા, તો અહીંયા આવશે ચુમ્માલીસ. આને સમીકરણ બે કહી દો. તો સમીકરણ એક અને બે તમને ગોતતા આવડી ગયું. હવે આપણે શું કરીએ? સમીકરણ બેમાંથી એકને બાદ કરતા, સમી બેમાંથી એકને બાદ કરતા, ચલો આપણે સમી બેમાંથી એકને બાદ કરી નાખીએ, એટલે કે ટુ એ વત્તા ચૌદ ડી બરાબર ચુમ્માલીસ. તો અને સમીકરણ એક શું હતું કે ટુ એ વત્તા ટેન ડી બરાબર ચોવીસ. ચલો બાદ બાકી કરી નાખીએ, તો ટુ એ ટુ એ ઉડી જશે, તો શું થશે? ચૌદ ડીમાંથી દસ ડી જાય તો વચ્ચે બધે ચાર ડી, અને ચુમ્માલીસમાંથી ચોવીસ જાય એટલે બચે વીસ. હવે ડી છે, ડી ઈ આ બે વચ્ચે સંબંધ ગુણાકારનો છે, તો ચાર ગુણાકારમાં છે, આમ બાજુ તો ભાગાકારમાં વીસના છેદમાં ચાર, તો છેદ ઉડી જાય, ચાર પીચા વીસ, તો ડીની કિંમત પાંચ મળી ગઈ. હવે આ ડીની કિંમત જે પાંચ મળી છે ને એ આપણે છે ને કે કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ, તો અહીંયા શું લખશું કે સમી આપણે એકમાં મૂકી દઈએ, સમી એકમાં ડીની કિંમત મૂકતા, તો સમી એક પહેલે લખી નાખીએ કે ટુ એ વત્તા ટેન ડી બરાબર ચોવીસ. તો ટુ એના ટુ એ, ટેનના ટેન, ડી બરાબર પાંચ બરાબર ચોવીસ. હવે આનો ગુણાકાર કરી નાખીએ, દસ પીચા પચાસ બરાબર ચોવીસ. હવે પચાસ વત્તા છે, આમ બાજુ આવે તો ઓછા થઈ જાય, એટલે ટુ એ એટલે ટુ એ બરાબર ચોવીસ ઓછા પચાસ, તો ટુ એ આ બેની બાદબાકી થાય તો છવ્વીસ વધે, તો એ બરાબર છવ્વીસના છેદમાં, હવે જો આ માઇનસ છવ્વીસ બચે, ખાલી છવ્વીસ નહીં, તો માઇનસ છવ્વીસના છેદમાં બે, છેદ ઉડી જશે, તેર દુ છવ્વીસ, તો એ બરાબર માઇનસ તેર. તો આપણે શું એ એની કિંમત માઇનસ તેર મળ્યા, ડી આપણે કેટલા મળ્યા? પાંચ. તો આપણે શું એ લોકોએ કીધું હતું કે પ્રથમ કે પ્રથમ ત્રણ પદો શોધો, તો આપણે પ્રથમ એ એ તો મળી ગયા, તો પ્રથમ પદ મળી ગયું. તો હવે આપણે શું લખશું કે એ ટુની એ ટુ આપણે એટલે બીજું પદ ગોતવું હોય તો બીજા પદનું સૂત્ર શું આવે કે એ ટુ બરાબર એ ટુ બરાબર એ વત્તા ડી, વન ડી એ બરાબર. તો એની કિંમત આપણે મળી છે ઓછા તેર વત્તા ડીની કિંમત મળી છે પાંચ, તો આ બેની બાદબાકી થશે એટલે તેરમાંથી પાંચ જાય એટલે બચે આઠ, ઓછા આઠ, મોટા પદની નિશાની. આ આપણે એ ટુ મળ્યા એટલે બીજું પદ મળ્યું. હવે ત્રીજું પદ કે એ થ્રી બરાબર એ વત્તા ટુ ડી, તો એની કિંમત આપણે મળી તેર અને ટુના ટુ, ડીની કિંમત મળી પાંચ, તો આનો ઓછા તેર અને પાંચ દુ દસ, તો તેરમાંથી દસ બાદ થાય એટલે ઓછા ત્રણ. તો આપણે એ ટુ એ થ્રી ને એ બરાબર ત્રણે ત્રણ પદ મળી ગયા. તો આપણે શું લખશું કે ઓછા તેર અહીં લખશું પ્રથમ ત્રણ પદ. તો પ્રથમ ત્રણ પદ, તો પહેલું પદ ઓછા તેર, બીજું પદ ઓછા આઠ અને ત્રીજું પદ માઇનસ ત્રણ. આ તમારો જવાબ. તો અહીં અમારો અગાઉનો વીડિયો ત્રીજો ત્રીજો દાખલો ખાસ જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. Thank you. તો હવે દાખલા નંબર ત્રણ કે કોઈ એક શાળામાં વિદ્યાર્થીઓને સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે અપાતા સાત ઇનામો માટે કુલ કુલ રૂપિયા સાતસોની જોગવાઈ કરવામાં આવી છે. જો પ્રત્યેક ઇનામો માટે કુલ સાતસોની જોગવાઈ કરવાની છે. જો પ્રત્યેક ઇનામો આગળના ઇનામ કરતાં રૂપિયા વીસના આગળના ઇનામ કરતાં રૂપિયા વીસના ઓછું હોય તો પ્રત્યેક ઇનામોની રકમ શોધો. તો હું કીધું છે કે આગળના ઇનામ કરતાં વીસ રૂપિયા ઓછા થતા જાય, ટૂંકમાં વીસ વીસ રૂપિયા ઘટાડો થતા જાય. પ્રથમ ઇનામ એના એનું આગળનું ઇનામ જે હશે એની પાછળનું એમાં વીસ રૂપિયાનો ઘટાડો, એટલે આગળનું ઇનામ વીસ ગણું વધારે હશે. તો આપણે એ કઈ રીતે લખશું? આ રીતે કે એ એના આગળનું ઇનામ થયું, એની પાછળનું ઇનામ શું છે? તો એ ઓછા વીસ, એની પાછળમાં વળી વીસનો ઘટાડો, એની આગળમાં વીસનો ઘટાડો, એમાં એની આગળમાં વધુ વધારે વીસનો ઘટાડો. તો અહીંથી જોવા જઈએ તો એ એકસો વીસ છે, એની આગળમાં વીસનો વધારો થયો, આમાં વીસનો વધારો, તો એવી રીતે છે. તો આપણે બસ આમાં એની કિંમત ગોતવાની છે. એની કિંમત તમને મળી જાય એટલે દાખલો થઈ જશે પૂરો. તો પેલે આપણે એ આપણે ગોતવાના છે, લખી નાખીએ એક બરાબર ક્વેશ્ચન માર્ક. પછી ડી આપણે હવે ડીનું ડીની કિંમત ગોતી લઈએ કે ડી બરાબર એ ટુ ઓછા એ વન. તો ડી તો ડી આપણે કઈ રીતે ગોતશું? એ ટુ આપણા શું છે? હાલમાં આ એક શ્રેણી જ છે આપણી, સાત ઇનામો છે બરાબર, એટલે સાત સુધી ગયા, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. તો આ સાત સુધી જ કરવાનું, કેમ કે સાત ઇનામો છે. તો એ ટુ ઓછા એ વન, તો એ ટુની કિંમત છે એ ઓછા વીસ, અને આ ઓછા નિશાનીના આમ સૂત્રના માઇનસ એમના એમ, એ વન શું છે? એ. તો હવે આ ઓછા એ છે અને આ વત્તા એ એ ઉડી જાય, તો બચ્યું કોણ? ખાલી ઓછા વીસ. તો ડીની કિંમત આપણે મળી ગઈ ઓછા વીસ. એવી જ રીતે હવે એન એન કેટલા છે આપણા? એન તો એન આપણા છે સાત, કેમ કે ઇનામોની સંખ્યા કેટલી છે? સાત. તો આપણા એસ એન એસ એન એટલે કે આ સાતે સાત ઇનામોનો ટૂંકમાં સરવાળો કરવાનો છે. તો એસ સેવન બરાબર સાતસો રૂપિયા. તો ચલો હવે આપણે આ દાખલો કરીએ. આપણા સૂત્ર ઓલું જ આવશે કે એસ એન બરાબર કે એસ એન બરાબર એનના છેદમાં બે ટુ એ વત્તા એન ઓછા વન ડી. હવે એસ એન એટલે એસ એન કેટલા આપેલા છે આપણે? સાતસો. તો એન સાતના છેદમાં બે, ટુના ટુ, એ આપણે ગોતવાના છે. એનની કિંમત સાત ઓછા એક, ડીની કિંમત ઓછા વીસ.
તો ચલો અહીં સાતસો ના સાતસો બરાબર એનના છેદમાં બે તેમના તેમ ટુ એ. હવે સાતમાંથી સાતમાંથી એક જશે એટલે છ અને ઓછા વીસ. હવે આ બેનો ગુણાકાર કરી નાખીએ, છ દુ બાર, એટલે સાતસો બરાબર સાતના છેદમાં બે ટુ એ, છ દુ બાર એટલે કે વત્તે ઓછે ઓછા એટલે કે અહીં ઓછા એકસો વીસ આવશે. હવે આ આ બેમાંથી આપણે છે ને બે સામાન્ય કાઢ લઈએ તો તો શું બનશે? સાતસો બરાબર બે સામાન્ય નીકળી જાય સાતના છેદમાં બે, આમાંથી બે સામાન્ય નીકળી જાય તો એ બચે અને આમાંથી બે સામાન્ય કાઢો તો ઓછા સાઠ બચે. તો અહીંયા બે આ બે અને આ બે ઉડી જાય તો બચ્યું કોણ? સાતસો બરાબર સાત એ ઓછા સાઠ. હવે હવે આ છે સાતનો અને આનો ગુણાકાર કરી નાખીએ આપણે, એટલે સાતસો બરાબર સાત એ ઓછા વત્તે ઓછે ઓછા છ સત્તા બેતાલીસ એટલે કે ચારસો વીસ. ચારસો વીસ ઓછા છે, આમ બાજુ આવે તો વત્તા, તો સાતસો વત્તા ચારસો વીસ બરાબર સાત એ. તો ચાર સાતસો અને ચારસો વીસનો સરવાળો કરીએ તો અગિયારસો વીસ બરાબર સાત એ. હવે હવે શું કરશું આપણે કે અહીંયા છે ને કે એ છે ગુણાકારમાં છે બરાબર, આમ બાજુ તો ભાગાકારમાં, તો અગિયારસો વીસ બરાબર સાત એ, તો અગિયારસો વીસના છેદમાં સાત બરાબર એ. હવે આનો ભાગાકાર કરી નાખીએ એકસો ને સાઠ, તો અહીંયા લખશું એકસો સાઠ બરાબર એ. તો એની કિંમત આપણે એકસો સાઠ મળી ગઈ છે. તો બસ આપણે ઉપર જે સમાંતર શ્રેણી ગોતી હતી ને કે આ જે બનાવી હતી ને એમાં એ એની કિંમત મૂકી દઈએ, જ્યાં એ દેખાય એટલે કે આ પ્રથમ પદ એકસો સાઠ થશે, પછી બીજું પદ એકસો સાઠ ઓછા વીસ, એટલે આપણે લખતા જાય કે પ્રથમ પદ એકસો સાઠ, પછી એકસો સાઠમાંથી વીસ કાઢીએ એટલે એકસો ને ચાલીસ, એમાંથી વીસ કાઢીએ એટલે એકસો વીસ, એમાંથી વીસ કાઢીએ એટલે કે સો, એમાંથી વીસ કાઢીએ એટલે એંસી, અને પછી એમાંથી વીસ કાઢીએ એટલે સાઠ, અને એમાંથી વીસ કાઢીએ એટલે ચાલીસ. તો આપણા પ્રથમ સાત પદ મળી ગયા કે પ્રથમ ઇનામ એકસો સાઠ રૂપિયા અપાયું, બીજા ઇનામ એકસો વીસ રૂપિયા, ત્રીજું ઇનામ એકસો વીસ, ચોથું સો, બરાબર એવી રીતે. તો આ આપણો જવાબ. અગાઉનો ચોથો દાખલો ખાસ જોજો.